મંત્રીમંડળને લઈ Jayesh Radadiyaનું નિવેદન સામે આવ્યું છે.
એટલે મંત્રીમંડળમાં સ્થાન મળ્યું નથી એ બધી નસીબની વાત હોય છે. કામ કર્યું છે, સમયે સમયે બધાનો વારો આવતો છે, નામ ચાલતા હોય છે. પાર્ટી જે જવાબદારી આપે કામ અમે કરતા હોઈએ. એક સમય એવો હતો કે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા રાજકોટ જિલ્લાના, એટલે બે બે કેબિનેટ મંત્રીઓ પણ હતા. એટલે એ તો સમય સંજોગ અને
આગળ વાત કરીએ મહીસાગરથી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં એ પાટીદાર સમાજનું એક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં વાત કરવામાં આવે તો મહીસાગરમાં પાટીદાર સેવા સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ, આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે Jayesh Radadiya તેઓ ઉપસ્થિત રહ્યા હતા. અને સાથે જ વાત કરવામાં આવે તો જે રીતના મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા. અને મહીસાગરની અંદર આ જે કાર્યક્રમ હતો તેમાં મંત્રીમંડળને લઈ Jayesh Radadiyaનું નિવેદન સામે આવ્યું છે. મંત્રીમંડળમાં સ્થાન મળવું તે નસીબની વાત છે તેવું રાદડિયાએ કહ્યું. 30 વર્ષની ઉંમરે મેં મંત્રીપદની જવાબદારી એ સંભાળી ચૂક્યો હતો. પાર્ટીનો જે નિર્ણય હોય તે શિરોમાન્ય હોય છે. એક બાજુ એ પૂરા સૌરાષ્ટ્રમાં જ્યારે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ હતી ત્યારે એક નામ વારંવાર સામે આવતું હતું, લેવા પટેલનો દિગ્ગજ ચહેરો Jayesh Radadiya. અને તેમનું જ્યારથી મંત્રીપદમાં એ નામ સામે ન આવ્યું અને તેમનું પત્તું કપાણું ત્યારથી ક્યાંક ને ક્યાંક એ ચર્ચાઓ એ વારંવાર થતી રહે છે. તેની વચ્ચે આજે એ દિવાળી બાદ એ મહીસાગરના વડાગામ ખાતે એ 42 જેટલા પાટીદાર સમાજના ગામોનું એ સ્નેહ મિલનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય Jayesh Radadiya ઉપસ્થિત રહ્યા હતા. અને આ કાર્યક્રમમાંથી તેઓને જે મંત્રીપદને લઈને પૂછવામાં આવ્યું ત્યારે Jayesh Radadiyaએ શું નિવેદન આપ્યું, આવો તે પણ જોઈએ.
શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ અને એના ભાગરૂપે આજે પાટીદાર સેવા સમાજ મહીસાગર દ્વારા પાંચમા સ્નેહ મિલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાટીદાર સેવા સમાજ મહીસાગર આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને અલગ અલગ વિસ્તારમાંથી સમાજના આગેવાનો, સમાજના પરિવારો આજે હાજર રહ્યા હતા અને એકબીજાના વિચારોની આપલે થઈ હતી. પાટીદાર સમાજને મજબૂત કરવા માટે, સમાજને આગળ લઈ જવા માટે અલગ અલગ આગેવાનો દ્વારા મંતવ્યો રજૂ કરવામાં હતા. સૌપ્રથમ મહીસાગર પાટીદાર સેવા સમાજના પ્રમુખ અને સમાજને અભિનંદન આપું છું કે ભવ્ય એવો સ્નેહ મિલનનો કાર્યક્રમ અને ભવ્ય રીતે કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમની અંદર મને પણ ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો અને આ કાર્યક્રમની અંદર ભવ્ય સ્વાગત સન્માન કર્યું એટલે પાટીદાર સેવા સમાજ મહીસાગરનો આભાર વ્યક્ત કરું છું. અને આવનારા દિવસોની અંદર આ સમાજના વિકાસ માટે, સમાજની પ્રગતિ માટે સૌ સાથે મળીને કાર્ય કરીએ અને આવા કાર્યક્રમો સમાજની અંદર થતા રહીએ.
પાટીદાર સેવા સમાજ મહીસાગર ટ્રસ્ટ બનાવી અને આવનારા દિવસોની અંદર ટ્રસ્ટમાં અનેકવિધ પ્રવૃત્તિઓ સમાજના ઉત્થાન માટે થાય એ દિશામાં પણ કાર્યો થયા છે. ફરીથી સમગ્ર આખી મહીસાગર ટીમને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. એટલે મંત્રીમંડળમાં સ્થાન મળ્યું નથી એ બધી નસીબની વાત હોય છે. જ્યારે 30 વર્ષની મારી ઉંમર હતી ને ત્યારે રાજ્ય સરકારની અંદર નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા, ત્યારે મેં જવાબદારી મંત્રી તરીકેની સંભાળી છે. એટલે 10 વર્ષ સુધી કામ કર્યું છે. સમયે સમયે બધાનો વારો આવતો છે, નામ ચાલતા હોય છે, એટલે પણ જે કંઈ નિર્ણય આવતો હોય શિરોમાન્ય હોય છે. એટલે 10 વર્ષ મેં કામ કર્યું છે. આવા દિવસોમાં પાર્ટી જે જવાબદારી આપે કામ અમે કરતા હોઈએ છીએ. ના, ઘટતું હોય તો કીધું કે સમાજ, બધી જ્ઞાતિ, બધા જિલ્લા બેલેન્સ કરીને ચાલતું. એક સમય એવો હતો કે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા રાજકોટ જિલ્લાના, એટલે બે બે કેબિનેટ મંત્રીઓ પણ હતા. એટલે એ તો સમય સંજોગ અને બે પ્રમાણે જિલ્લાના પ્રતિનિધિ તરીકે ચાલતું હોય છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।